સમગ્ર કચ્છમાં ખાસ કરીને ગેરકાયદે ખનીજ ઉત્ખનનને ડામવા માટે વહીવટીતંત્ર સજાગ બન્યું છે, ત્યારે ફ્લાઇંગ સ્ક્વોડના વડા મેહુલ શાહની આગેવાની હેઠળ ચાર જગ્યાએ અલગ અલગ દરોડા પાડી મોટી મશીનરીઓ કબજે કરવામાં આવી. જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને આઈજીપી કોરડિયા તથા પોલીસ વડા વિકાસ સુંડાની સીધી સૂચના અનુસાર મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડની તપાસ દ્વારા ગત તારીખ 16ના રોજ ચાર જગ્યાએ અલગ અલગ ગેરકાયદેસર ખનીજના ઉત્ખનનને ડામવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ભુજ તાલુકાના ધ્રોબાણા ગામે રાત્રિના અરસામાં તપાસ કરી એક ટ્રકને અધિકૃત રોયલ્ટી પાસ વિના બ્લેક ટ્રેપ ખનીજ વહન કરવા બદલ સીઝ કરવામાં આવ્યું, જ્યારે ભુજ ખાતે સવારના અરસામાં એક ટ્રકને ઓવરલોડ રીતે બ્લેક ટ્રેપનું ખનીજનું વહન કરવા બદલ સીઝ કરવામાં આવ્યું હતું. જ્યારે ભુજ તાલુકાના વડસર ગામની સીમમાં હાર્ડ મોરમ ખનીજનું બિનઅધિકૃત રીતે ખનન કરવામાં આવતું હોય ત્યારે એક્સકેવેટર મશીનને અને એક ટ્રકને સીઝ કરવામાં આવ્યું હતું. લખપત તાલુકાના સામજીયારા ગામ ખાતે બેન્ટોનાઇટ અને સાદી માટી મોરમ ખનીજનું ગેરકાયદેસર ખનન કરતા બે મોટા મશીન અને બે ટ્રક સીઝ કરવામાં આવે છે. આમ અલગ અલગ ચાર જગ્યાએ રેડ કરી પાંચ ટ્રક અને બે મોટા મશીન સીઝ કરવાની કાર્યવાહી ફ્લાઇંગ સ્ક્વોડના વડા મેહુલ શાહ અને તેની ટીમ દ્વારા કરવામાં આવી છે. આ કાર્યવાહીથી ખનીજનું ગેરકાયદે વહન કરી અને ઉત્ખનન કરનારા તત્વો સામે ફફડાટ વ્યાપી ગયો છે.